ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બનેલ ગૌમાંસના વોન્ટેડ આરોપીને શોધી કાઢતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા સુરત શહેર નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 6 સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા ગૌમાંસના ગુનાના કામના વોન્ટેડ આરોપીને શોધી કાઢવા અંગે સૂચના આપેલ, જે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચપી ગોહિલ નાઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે સૂચનાના આધારે ગઈ તારીખ 30/8/2024ના રોજ આરોપીઓ નામે રશીદ હારૂન શેખ, ઉંમર વર્ષ 41, ધંધો માંસ વેચાણ, રહે કમરુનગર, પ્લોટ નંબર 7, મીઠીખાડી, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન પારપેટ, અહેમદ શાહપુરા, વલીચોક ગામ, થાના મલકાપુર, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્ર રાજ્યનાએથી ગૌમાંસનો જથ્થો આશરે 80 કિલો, કિંમત રૂપિયા 9600 તથા મટન કાપવા માટેનું લાકડાનું ગોટાકાર ટેબલું નંગ 1, કિંમત રૂપિયા 30 તથા લોખંડના ત્રાજવું નંગ 1, કિંમત રૂપિયા 500 તથા નાના મોટા વજનિયા નંગ 3, કિંમત આશરે રૂપિયા 320 તથા મોટા છરા નંગ 2, કિંમત આશરે રૂપિયા 250 મળી કુલ રૂપિયા 10,700ની મત્તાનો આરોપી નંગ 1ના કબજામાં રાખી મળી આવેલ પકડાઈ ગયેલ. ત્યારબાદ ગુનાના કામે વોન્ટેડ આરોપી મજીદ હારૂન શેખ કુરેશી, રહે બિલ્ડિંગ A/13, room number 9, નવા કમરુનગર, મીઠીખાડી, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન પારપેટ, અહેમદ શાહપુરા, વલી ચોક ગામ, થાના મલકાપુર, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્ર રાજ્ય નાઓના ગુનાના કામે પકડવાનો બાકી હોય તેનું નામદાર કોર્ટમાંથી બીએનએસ કલમ 72 મુજબ વોરંટ મેળવેલ હોય અને સદર આરોપી છેલ્લા 2.5 મહિનાથી નાસતો ફરતો હોય, જેથી સદર વોન્ટેડ આરોપીની વિશ્વાસુ બાતમીદારોથી બાતમી કઢાવી હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ ભીખાભાઈ તથા અલાર્મ લોકરક્ષક ચિરાગભાઈ રમેશભાઈ નાઓએ તેઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે આરોપી મજીદ હારૂન શેખ કુરેશી, રહે બિલ્ડિંગ નંબર A13, room number 9, નવા કમરુનગર, મીઠીખાડી, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન પારપેટ, અહેમદ શાહપુરા, વલીચોક ગામ, થાના મલકાપુર, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્ર રાજ્ય નાઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.